ડીસા ખાતે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠાના ભાજપ લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં Nirbhay News સાથેના સીધા સંવાદમાં તેમણે શું કહ્યું તે જાણીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપે 195 લોકસભા ઉમેદવારની પહેલી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતમાં ભાજપે 15માંથી 5 નવા ચહેરા ઉતાર્યા છે. તેમાંના એક બનાસકાંઠા જિલ્લામાં પ્રથમવાર મહિલા ઉમેદવાર જાહેર કરાયા છે અને તે છે ડોક્ટર રેખાબેન ચૌધરી. લોકસભા 2024ની ચૂંટણીને લઈને પાર્ટીએ 26 બેઠકો પર વિજય મેળવવાની સાથે સાથે વધુમાં વધુ બેઠકો પર 5 લાખની લીડથી જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ત્યારે ડીસા ખાતે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત જિલ્લા ભાજપ મહામંત્રી હાજર રહ્યા હતા. ત્યારે નિર્ભય ન્યૂઝે બનાસકાંઠા ભાજપ લોકસભા મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સાથે સીધો સંવાદ કર્યો હતો, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષે 5 લાખથી વધુની લીડથી જીતની આશા રાખી છે. તેને લઈને ડોક્ટર રેખાબેન ચૌધરીએ શું કહ્યું, આવો સાંભળીએ.
બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તારીખો પણ હવે જાહેર કરવાના છે, ત્યારે લોકસભાના બનાસકાંઠા બીજેપી સીટ ઉપર રેખાબેન ચૌધરીની પસંદગી કરવામાં આવી છે. સીધો સંવાદ તેમની પાસે કરીશું. કેવો અનુભવી રહ્યા છો?
હું બહુ આનંદની લાગણી અનુભવી રહી છું તથા મને એમ લાગે છે કે બનાસકાંઠા જિલ્લાની દરેક બહેનોનું ભાજપ સરકારે સન્માન કર્યું છે મને ઉમેદવાર તરીકે પસંદ કરીને.
સીઆર પાટીલે 5 લાખથી વધુની લીડથી જીતવાની વાત કરી છે, એ વિશે શું કહેવું?
મને બહુ વિશ્વાસ છે બનાસકાંઠાની પ્રજાજનો ઉપર કે બહુ ભારે લીડથી જીતી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી બનાસકાંઠા વતી ધરીશું.
તો આ હતા રેખાબેન, જેમને મોદી સાહેબના જે ચરણોના અંદર કમલ ધરીશું તેવી વાત કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસ દ્વારા કોની પસંદગી કરવામાં આવે છે. ધ્રુવ પરમાર, લોકશાહીનો નિર્ભય અવાજ, Nirbhay News.
ત્યારે ગુજરાતમાં ભાજપે 15માંથી 5 નવા ચહેરા મેદાને ઉતાર્યા છે અને ભાજપના મિશન કમલમાં ચૂંટણી દરમિયાન તેમની રણનીતિ શું હશે તે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે બનાસકાંઠામાં કોંગ્રેસ ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરનું નામ પણ ચર્ચામાં રહ્યું છે. ત્યારે તેઓ ઉમેદવાર જાહેર થાય છે તો બનાસકાંઠામાં મહિલા સામે મહિલા ઉમેદવારનો ખરાખરીનો જંગ જામશે. ત્યારે હાલ તો કોંગ્રેસ કોના પર પસંદગીનો કળશ ઢોળે છે તે પણ હવે જોવાનું રહ્યું. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો અહેવાલ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.